પ્રેમજી, ઓલા મહેમાન આપવાના હતા, આજ શું કર્યું?
હા, મહેમાન આવવાના હતા, આજે આવવાના નથી.
મોટા ઘરે કેવરાવે છે કે નહીં?
મોટા ઘરે મારે બધું ભૂલી ગયો હું તો.
ભાઈ, આ તાર કેવડાવવું પડે ને, રાહુલ ને કેવા મીજ.
તો હેડો તાર રાહુલ ને કહેવા મેલું, બીજું શું?
સારું, હાથ મેક તો.
હા, મેલું. એ રાહુલ, એ ભાઈ આવજે.
હો. હા.
પેલા આપણે મહેમાન આવવાના હતા ને, એ કઈ ના આવતે રહો મોટા ઘરે.
હા. એ હા.
હા,
મોટો રાય પર આવ્યો, હવે પરુણ આવ્યો નથી. આવરા પરુણ. રામ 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 રામ. બેહો.
આવો મહેમાન. રામ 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 રામ. લો, પાણી પીવો.
હે મહેમાન, તમે કેટલા પૈસો?
હા, અમે ત્રણ ભાઈ છે ને, બીજા આવેલા છે કાકા બાપાના કુટુંબીથી.
એ બા,
હા રાહુલ,
મારા કાકા કીધું છે કે અમારા ઘરે મહેમાન આવે એટલે તમને બોલાય.
એવું એમ?
હા.
ચમ તું આયા હતા કેવા? તમારા ઘરમાં કોઈ મોટું છે જ નહીં?
અરે મારા કાકો અત્યારે કોમમાં છે એટલે હું એકલો આવ્યો છું.
એટલે આ ભલે ખાયો પણ નાનું ઘરે જવું પડે.
કરમશી ખબર નથી તમને? આરે ના વિવો મેં આપણ બેહારી રાખી રેડી.
ના બે
શું દાવું પડે દાવું પડે કરો તો ખબર પડે નહીં.
ના નહીં બે હારે
આ પ્રેમથી ઓળખા થા આપી હોય, તમને ખબર નથી.
એવું એમ.
આર્યા ને આ વિવો મેં બેહારી રાખશી એટલે તમારા કીધે મો નહીં મોરન મો આવવાનો જ નથી. અને તું એમ કરો, ભયાન આવવા જો, ઈ શું કહે છે પછી આપણે રેડી આવા જો.
સારું તો ભાઈ ના હોય એમ કે.
બહાર ગયેલા થી અત્યારે અમારે જલુભી આવે એટલે શું કહે છે પછી અમે આવા. અત્યારે તરત તો કોઈ બે અમે હેડી ના નીકળે હો.
હા. એ હા.
રાહુલ પટેલ.
હો બા,
હો, શું આવ્યો તો?
બસ અમારા ઘરે મહેમાન આવ્યા છે એટલે મારા કાકે મેલ્યો તો
એવું એમ? કોણ મહેમાન આવ્યા છે?
જોવા આવ્યા છે.
એવું એમ ને?
હા.
એટલે આમ આયા નથી કે હવે આબા નથી, નકર આ તો આયા ચીડ બોલાવા આયા છે પાછા.
કોઈ વાંધો નહીં. ના ના, કોઈ વાંધો નહીં, એવું ના હોય યાર, આપણું નાનું ઘર છે, આપણે જવું પડે.
એટલે નાનું ઘર છે પણ મોટા ભાઈઓ બે થી ને કેવા આવે એવા છોકરાને તકડી મેલવાના.
કોઈ ભલે મોટા ભાઈઓ છે પણ મહેમાન આવે તો એને આગતા સ્વાગતા કરવી પડે કે ના કરવી પડે?
હા
મહેમાન આવે ચા પાણી કરાવવા પડે એને, એ પાસે બેહે કોણ?
એટલે તો પણ તો મહેમાન સુબાનું ને કીધું હોય કે અમે બસ દસ મિનિટમાં આવવાના હતા, બે દાડા પહેલા સમાચાર નહીં હોય.
આ તો કેવું છે ખબર છે, હગઈની વાત એવી છે ને, જોવા આવતા હોય કે ને એટલે થોડુંક એવું રહે ઉતાવળ, એવું આપણે ના રહે કશું, આપણું મોટું ઘર છે.
હા મેં તો કીધું કરમજીને કે છોકરાને તગડી મિલે છે, આ વીમો મેં છોકરાને તગડી મિલે.
એટલે ઘરથી તો તો સમજે છે ને, તમારે બેન તે હડવું હતું, મારી શું કેમ વાઈટ જોઈ છે?
એટલે હાથી વાત પણ પાપ આ ભાઈ ના પાડતો તો એટલે
ના તમા વગર ના હેડે ને અમે કોક અહીંયા અહીંયા બધા શું કે વાળા મોટા ભાઈને તો ખબર નથી ના નોના બે આયા રા.
કોઈ વાંધો નહીં. અરે એવું ના વિચારવાનું, આપણું નાનું ઘર છે એટલે ચાલે યાર, એના હાટે એવું થોડું હોય કોઈ. આ કહેવાય તો આપણો ઘરનો જ છે ને, એ છોકરો નહીં, એ આપણો છોકરો.
હમ મારે જ નથી આબુ, તમ તાર આવું તો હું પ્રેમજીને ઓળખું છું.
અરે પણ કોઈ હા, પણ એ તો કોઈ વાંધો નહીં, એ વિચારવાનું આપણે સમાધાન થઈ ગયું નહીં થઈ ગયું તો પછી શું થતો હવે?
રેડી પ્રેમજીન ઈ તમે સમાધાન કરાયું હતું. સમાધાન એટલે એ સમાધાન તો હું માનું છું, પણ આ છોકરાને તગડી મિલે રહી.
છોકરો આવે પણ છોકરો આપણો જ છે ને, આપણો છોકરો કેવરાય ના કેવરાય?
હા
એ આપણા ભાઈ છે, આપણા ભાઈનો છોકરો આપણે શું થાય?
છેલ્લે દાડે પ્રેમથી કોહણું કાઢશી હો કે હું તો કહેવા નતો જો હેડે હેડે છોકરા ગયા તો અહીં તો આયા હતા.
ના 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 ના, એ તારે ચિંતા નહીં કરવાની, હું બેઠો છું. મોટો મોક તમે મારું માનવાનું નહીં માનવાનું તને લડો લે લે કરમસી.
હારું તો હા તો હા હા મોન મોન છે હાડો મોન.
એ આપણું
પાછા બીજું કોઈ નહીં, પ્રેમજી તો તમે ઓળખો છો ને પાછા શું કહે છે?
પણ એ આપણું નાનું ઘર છે એટલે જવું પડે. એ થોડો કોમમાં હોય એટલે
બધા વાતો
એ ભાઈ છે.
ચાલે કરે બધું.
કરે ગામમાં વાતો કરશે પાછો.
ના ના ના, કોઈ ના ના ના, કોઈ કોઈ વાતો નહીં કરે.
આ મારી વાત યાદ રાખજો. શું હીરો શું કહે છે ખબર છે?
હા,
એ તો છોકરાને મિલે તો આયા હતા, હું તો જો જ નથી.
ના ના, એ તો કોમમાં હોય ને, મહેમાન આવે એટલે કોમમાં હોય.
વાતું નહીં કરે પછી.
ના, કોઈ વાતો ના કરે. તું તો યાર મોટો છે, હરમતો જ નથી તું તો કોઈ.
ના કે હેલે સમાધાન નહીં થયો.
ના, કોઈ સમાધાન પણ સમાધાન થઈ ગયું, ઝઘડો કરવાનો જ નહીં આવતો સમાધાન.
જો કોઈ ડફોળો છે ભાઈ તમારું હેલે નહીં માનવાનું. ઓ બરોબર બરોબર પરોણ ભાઈ આયા નથી
તો ભરવણ બાબા નથી ને આવવાનો હતો એટલે તો ક્યાં આવવાના છે?
એટલે આયા જેડા પણ બોલાવા આવે ને હું તો કરી દઉં પાછો.
અરે પણ કરમસી કો કેલા પાછો લાય, પાછો લાય, તું પાછો લાય, પાછો લાય, કોણ પાછો લાય તું એને?
હા ભાઈ,
તમે બીજો મારે નહીં આવું.
એટલે પણ તું એમ રાખે થોડું સમજ્યા પછી.
આમ જઈ મોટો ભાઈ કરે આમ
અરે મોટું ઘર છે યાર આપણું.
આ તો પાછા વિવમ શું કરશે ખબર છે?
હા, ના ના, એવું કોઈ ના હોય, આપણે વિચારવાનું ના હોય યાર.
બધાને ખાઈ રહે છે ખાવા બિહાર છે પાછા.
તમે થોડું સમજો તો, મોટા છો યાર તમે થોડા કોમ, હવે તો સમજો ના છો.
અમે નોના છો એટલે કોઈ બોલી નથી કેતા, પણ હવે
એટલે લો ભાઈઓને તો આયા હવે છોકરા. ખાટલો લાવજે, આ ઘરની પાછળ પડ્યો, ફટાફટ લાવજે. ભાઈઓને આયા.
આયા ચેડ આપણને કેવા મિલ્યા, મેં નતું કીધું.
મહેમાન બેઠા છે, થોડુંક આમ રાખીએ, મોટો રાખ થોડુંક.
અલા એ તો રેવાનું ભાઈએ ભાઈએ.
આવરા મહેમાન, રામ રામ. આવરા મહેમાન, રામ રામ.
બસ હા.
હા, ક્યારે આયા મહેમાન? હમણાં આયા, હમણાં કરતો
આવો રામ રામ.
હા,
હજી ચા પાણી નહીં કરી.
એવું એમ ને?
ના તરત હજી આયા જ છે.
શાંતિ છે મહેમાનો?
હવ એકદમ સારો સારો એકદમ.
ઘરે બધા મજામાં? તમારે બરાબર છે. જો બીજું કહો.
તમે છો ભાઈ એમ ને?
હું અમે સો ભાઈ, હું બધેથી મોટો એમ.
સારું કહેવાય.
ઓમ
તમે મોટા એમ
હા
તો તઈ
ને?
હોય
નથી.
શાંતિ રાખશે. રાહુલ હમણાં અરે છોકરો એકદમ સીધો અને સાદો, રેડી, કોઈ જાતનું વ્યસન નહીં, કશું નહીં.
હા, એવું એમ. એવું એમ.
હા
અત્યારના છોકરાને તો મારું બધું શું કેવું
ના ના મહેમાન, એમાં જવાબદારી અમારી હોય,
એવું એમ.
પૂરેપૂરી જવાબદારી અમારી.
ના પાણી બળ્યું તો ઠીક છે, પણ અત્યારે મારા બેટા
ભયા હું જવાબદારી નહીં રાખવા પાછો.
પણ તું બંધા કરી લે. મહેમાન બેઠો થોડું લાજ શરમ રાખ. પાછો ભણેલો છે પાછો, એવું નથી કે નથી ભણેલો.
ઘણા
હોય
ભાઈ થોડા રીવા લાગે છે.
ના ના, ભાઈને શું છે હમણે થોડીક તકલીફ છે એટલે.
ના ના, એ તો ખરાબ ખરાબ રહેવાનું બધા.
હા એ તો રહેવાનું હવે, પાસે ઓગળી હરખી થોડી હોય છે.
એ તો બે વાહન હોય એ ખખડતા હોય. ના હોય ના હોય.
હા અને બાર સુધી ભણેલો છે
એટલે અમે તો કોક સારું કહેવા તો હેડવા જ જતા. આ જલુભાઈ હાજર ના હોત તો હમણાં પરોણા સુધી ઘરે મિલ ગયો હું હમણાં. ભાઈ શું હવે?
ના એકદમ સીધો છે, કોઈને છે અનેરો નહીં કરતો.
આ મારે ફોન આવ્યો આમ હો.
કોઈ વાંધો નહીં આવતો. ના ના કશું નહીં, એવું કશું વ્યસન વ્યસન કોને કોઈ નથી. હમણાં તોય આવતો કાળો પડી જાય અમારો છોકરો, તોય આવતો.
એકદમ ભોળો ભોળો ભોળો.
ના સાચું.
હા,
બસ ને બે રોટલા બોટલા
હવે
હેલો, હા હું થોડો
રોટલા બોટલા મહેમાન પૂછે છે.
હા હા
મહેમાન આવ્યો તો થોડા
કાકો ઓ ભયો હમો જોતો પાછો થોડા માપે રહેજો.
હા ભયા સારું હેડો. એ સારું.
હા તમારી રીત તો ખબર છે મને.
હા ના ના વાંધો નહીં.
મહેમાનો બધા સોયડે આવવાના
આવો રસોઈ.
ચમ મહેમાન તમારે પેલું રીંગ ચમ છે આટલી બધી?
ના ના એ તો કોઈ નહીં, મારો એવા છે થોડોક, એટલે તમ તારે એવું મનમાં જ ના લેવાનું.
ના ના, તો અમારે યાર શું ખગું કરવાનું એટલે પૂછવું તો પડે ને બધું.
ના છોકરો કમ્પ્લીટ છે, આવું ભણેલો ઘણો છે.
એવું ના તો તમને એવું લાગ્યું કે તમે થોડું હાસું બોલશો એટલે તમને પૂછવું પડ્યું, બીજું કોઈ.
ના ના રેડી કમ્પ્લીટ. તમ તારા આમાં આને ભાઈએ ભાઈ એમ તો રહેવાનું.
ના ના, એ તો હું મોનું છું રેવાનું એ તો
એ તો અમારા અંદર એમ કે થોડોક અંદર નો તો હતો, આમ બીજું કોઈ નથી.
બરોબર.
લ્યો આવરા મહેમાન પાછા.
લ્યો હેડો.
બેહો મહેમાન.
બીજું કો હવે રોટલા બોટલા કરાવતા મહેમાન રોટલા.
ના ના, રોટલાનું કોઈ કરાવું નહીં. અમે હેડ્યા વહેલા હેડ્યા હતા તે કરીને જ હેડ્યા
રોટલા કરાવો પર ભયા.
હા,
હતા.
હા
પેટમાં બળે હાર ભૂખ લાગી.
હા તો પણ રોટલાનું કીધું મહેમાને,
ના ના,
આલે યાર ખાઈને જ જવાય હવે.
રોટલા ખાવા મેળે.
આ તમે આયા છો
પણ એમાં એવું છે કે અમે વહેલા હેડ્યા હતા એટલે ખાઈને હેડ્યા હતા.
અને મહેમાન તમતાર એવી ચિંતા ના હોય, તમતાર એવું નથી કે આપણે જોયું એટલે કર્યું, ગમે તો નકર ફોન કર દઉં, રોટલા તો ખાઈને દો યાર.
ના ના, એ તો જવાબ તો અમે ઘરે જઈને આલશો, તમને ફોન કરશો.
હા હા
હા
પણ આ તો રોટલામાં તો અમે થોડા વહેલા હેડ્યા હતા ને એટલે ખાઈને જ વચ્ચે હેડ્યા હતા.
રોટલા કરાવવા પર મહેમાન થોડા. હા,
તો કોઈ વાંધો નહીં, મહેમાનને થોડું પાણી પાય.
આ પોણી લાવો થોડું.
થોડો રોટલા કરાવો પર.
ના ના અપશકન થાય, રોટલા ખાવા કદાચ ના એટલે પાણી બીજું પાય, અપશકન ના થાય.
પાણી પાણી
તું કેમ ભોશો છે?
બધી થોડો ખર્ચો ભેજા છે.
મહેમાન પાઈ ગયું.
ભાઈ કોણ ભાઈ પણ કોઈ જાતની ચિંતા કરતા નહીં તમે તાર. શું કીધું? હા શું છે ને?
હા, તું છોકરો સીધો છે
ના ના, આવો
હા
રેડી.
સો ભાઈઓનો હમ તો મેં તે ભાળ્યો નથી હજી સુધી.
હા.
સો ભાઈ ખાટલે કને બેઠા હોય, આજ પહેલી વાર જોવું છું.
અરે અમારા કુટુંબમાં એવો હમ છે ને,
પણ તોય આ તો શું કે મારે અમારે કુટુંબમાં પૂછવું પડે કે,
ના ના પૂછવું પડે, એ પેલું
ના ના, એ તો
એટલે પૂછીને તમને કહ્યું.
બધાને પૂછીને કરવું પડે.
વ્યવહાર છે, પૂછવું પડે, સાચી વાત.
મેં હાથું છે ને પૂછીને કરે. આ તો શું છે, એક દાડાનું કોઈ છે નહીં. રેડી, આ હગાની વાત છે.
ના ના, એટલે ના, મેં મારે જિંદગીમાં તો હજી આવી સો ભાઈઓને ભેગા બેઠા નથી પાલ્યા, પણ આ તો મારે હજી
હા,
પેલા પગલું તમે
પૂછવું પડે, બીજું કોઈ નહીં.
આ તો અમારા કુટુંબનો હંપ જેવો, તમને ખબર છે, લોહી ચુંબક જેવો છે, બધા સોટીને જ રહે છે.
હમ.
અત્યારે શું છે ખબર, અત્યારે આ હગાની વાત છે ને, અમુક એવું હોય તો થાળીમાં આવેલો ગોળ ઉડાડી મેલે છે.
ના, તમને ફોન કરી.
બોલો, મોનશો તમે?
ના ના, સાચી વાત છે તમારી.
શું કે?
અને છોકરો અમારે ઘૂઘરા જેવો છે, ટેન્શન લેવાની જરૂર છે નહીં.
હા હા, શું ગમતું હતી?
ના ના, એ તો અમે જોયો ને, વ્યવસ્થિત છોકરો છે,
હોય જ નહીં,
હે,
ભણેલો ગણેલો છે. સાચી વાત છે.
બીજું શું? અને આ છોકરો, હા,
ઘણા ઘણા છે છોકરાને
ના ના, સારું, અત્યારે ભણવું તો જરૂરી છે.
અને અમે પાછી શું છે, પોલીસની તૈયારી કરેલો બાપ.
તૈયારી ચાલુ છે ને, ઘણા ભણાવે.
ના ના, સારું,
હા, અને એકદમ તમારે સીધો, કોઈ જાતની ઝંઝટ વગર,
હમ
રેડી.
કોઈ તમતાર હીરા જેવો છે.
સારું, તો હવે અમે હેડો, તમને પછી ફોન કરીને હોજ જવાબ આલશું, બરાબર?
સારું લ્યો તારે. હા હા, સારું લ્યો તારે, મહેમાન આવજો અને શાંતિથી પહોંચી અને ફોન કરજો.
હા, ભલે. હા હા, એ ભલે.
સારું લ્યો અને મને ફોન કરજો કે.
હા, પાકું પાકું. ફોન તો યાર મને આવડતું છે, મારા ભાઈને તો હવે મળ્યો મેં.
હા ભલે લો મહેમાન.
લો આવજો તાર,
હેલો, હા, ભલે.
લો આવજો તાર,
હું બસ થોડો બાર એક હગું જોવા ગયો હતો.
એ આવજો પરોણું.
એ આવજો.
ભયા રોટલા કરાવો પરા તો.
હા, ના ના, રોટલા તો કોઈ ખાવા નથી હવે.
હા
રોટલા ઘરના હાજર નથી, ઘરે જઈને ખાશે પરા.
હા
અને આટલું હગું થઈ જાય સારું છે. ફોન બોન આવે ને તો જેમ તેમ ઝડપી કરાવજો ને, કારણ શું છે ખબર છે, તારા નાની નાની વાતમાં હવે તોડાવવા વાળા ઘણા હોય છે પાછા.
હા, એ વાત સાચી તમારે કેવું.
હા,
હગું થઈ જતો તો કાલી પમદાડે વિવાહ કરી નાખ.
હોય.
હા હા, હગું થાય એટલે તરત જ આપણે કોમ.
આમ વેચ તો છે ને પાછો,
તમારે શું કેવું રમતું સાચું છે ને?
હે હા, એ તો કરશે, પણ થોડા ઘણા તમે ભયો બેઠા છે ને.
વેચ તો છે ને.
અરે તમે પૈસાની ચિંતા મત, પૈસાની ટેન્શન ના લેતા તમે.
હા
હગાનું તરત થાય, તરત વિવાહ કે ને તરત ઘડીએ તરત બધું.
હા, તરત તરત કરી નાખવા છે.
હા, નકર શું થાય કે અત્યારે થાળીમાં ગોળ ઉડાડવાવાળા ઘણા હોય છે પાછા.
એ વાત સાચી તમારે.
સાચું છે ને?
હોય જ નહીં.
હા, રમશી શું કેવું તારું?
ના ના, સાચી વાત એકદમ.
હા, સારું લે, અમે હવે હેડશે અને ફોન ફોન આવે ને તો અમે જોબ બોબ હરખી આવે ને જેમ પણ ઝડપી કરાવજો.
હા
એ ફોન ના કરે ને તો હવેથી ફોન કરજો પાછો.
હા,
એવું નહીં રાખવાનું કે આપણે ફોન ના કરે. હા, એટલે સારું તાર.
ના ના કરશે હો.
એ બેહો તાર,
એ તો
થઈ જાય સારું. લે
એટલે ભાઈ તમે ખાવાનું ના ના કીધું, ખાવા બનાવતા તું ગયા
એટલે એટલે સમજે છે કે નહીં તમ તો તું એટલે
ખાઈને આવ્યો તાર નતો.
આટલે આટલે આયા તો ઓટો લેવા માથે ના પડે ને.
એટલે કોઈ હોતો આપણે ઘરે અમે કોઈ ઘરે છે ને ઘરે જઈને ખાશે.
હા હેડો.
રાખું, તમે હમણાં આવો.
હા
બરાબર, મને કોટો વળગ્યો છે, તમને વાત કેવી છે મારે.
એવું એમ છે.
હો હોય
પરોણમ તો આપણો કઈ બોલ્યા જ નથી.
લે ભાઈ, હું તો અહીં આવ્યો રો, પણ તમને ખબર છે દોરા પાસે
એટલે
અરે ઓય હેડો ઓય લે ઓય ઓય એ ઓય ઓય.
આ તો ગામમાં જ આવે છે ભાઈ. આ નેળ્યું આપણું અહીંથી.
અરે એ આ છોકરાને હગાઈની વાત આવી કે ને?